Hello friends, welcome to Visharad. UGC NET June 2024 Gujarati વિષયના પેપરમાં પૂછાયેલા એક મહત્વના પ્રશ્નની ચર્ચા કરીએ. પ્રશ્ન જુઓ, કાળક્રમમાં ગોઠવો. પાંચ બાબતો આપેલી છે, એટલે કે પાંચ સંસ્થાઓના નામ આપેલા છે અને એને એના સ્થાપના વર્ષ મુજબ આપણે કાળક્રમમાં ગોઠવવાના છે. સંસ્થાના નામ જોઈએ તો ફાર્બસ ગુજરાતી સભા, બુદ્ધિવર્ધક સભા, ગુજરાતી સાહિત્ય સભા, ગુજરાતી સાહિત્ય પરિષદ અને ગુજરાતી સાહિત્ય અકાદમી. તો આ પાંચેય સંસ્થાઓના સ્થાપના વર્ષ આપણને ખ્યાલ હોવો જોઈએ. જોકે Visharad પર અગાઉથી જ આ સાહિત્ય સંસ્થાઓ વિશે બે પાર્ટમાં બે વિડીયો છે એ મુકાયેલા છે, તો એ પણ જોજો. અને આપણે આજે આ પાંચ સંસ્થાઓ વિશે માહિતી મેળવીએ. તો ફાર્બસ ગુજરાતી સભાની સ્થાપના ઈસવીસન 1856માં એલેક્ઝાન્ડર કિમલોક ફાર્બસ અને મનસુખરામ ત્રિપાઠીએ સાથે મળીને કરી હતી. ત્યારબાદ બુદ્ધિવર્ધક સભા વર્ષ 1851માં નર્મદે તેની સ્થાપના કરી હતી. ત્રીજો ઓપ્શન છે ગુજરાત સાહિત્ય સભા. ઈસવીસન 1898માં સ્થપાયેલી સોશિયલ લિટરરી એસોસિએશન, જે 1904માં રણજીતરામ મહેતા દ્વારા ગુજરાત સાહિત્ય સભામાં એને પરિવર્તિત કરવામાં આવે છે. ત્યારબાદ ચોથો ઓપ્શન છે ગુજરાતી સાહિત્ય પરિષદ. વર્ષ 1905માં રણજીતરામ મહેતા દ્વારા તેની સ્થાપના કરવામાં આવેલી. અને છેલ્લો વિકલ્પ છે ગુજરાત સાહિત્ય અકાદમી, જે રાજ્ય સરકાર દ્વારા 1981માં એમની સ્થાપના કરવામાં આવેલી. તો હવે આપણે આ સંસ્થાઓને એના સ્થાપના વર્ષ મુજબ જો ગોઠવીએ તો સૌ પ્રથમ આવશે ઓપ્શન બી, બુદ્ધિવર્ધક સભા 1851, ત્યારબાદ ફાર્બસ ગુજરાતી સભા 1856, પછી આવશે ગુજરાત સાહિત્ય સભા 1904, ત્યારબાદ ગુજરાત સાહિત્ય પરિષદ 1905 અને છેલ્લે ગુજરાત સાહિત્ય અકાદમી 1981. એટલે કે સાચો ક્રમ રહેશે BACDE. અને આવો વિકલ્પ આપણને આપેલો છે ઓપ્શન 4, એટલે કે ચોથો ઓપ્શન જોઈએ તો એમાં BACDE એ આપણો સાચો જવાબ રહેશે. તો મિત્રો, કેવી લાગી આ માહિતી એ ચોક્કસથી કોમેન્ટ બોક્સમાં જણાવજો. જો આ માહિતી આપને ઉપયોગી લાગતી હોય તો પ્લીઝ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો Visharad YouTube channel. Join Visharad to be Visharad. Thank you very much.